તારીખ પાંચ આઠ બે હજાર ત્રેવીસ. આકોલી સીપુ નદીમાં બાળકો બહુ પરેશાન.
દાંતીવાડા તાલુકાના આકોલી ગામમાં બાળકો અભ્યાસ કરવા માટે મજબૂર બનીને જવું પડે છે. જે જોઈ રહ્યા છો દ્રશ્ય, આ દ્રશ્ય છે દાંતીવાડા પાસે આવેલો સીપુ ડેમ અને સીપુ ડેમના ઉપરવાસની જે સીપુ નદી છે એ નદી પસાર કરી અને સાતસણ સામે અભ્યાસ કરવા માટે જવું પડે છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર ત્યાં પહોંચ્યું નથી. આ જવાબદારી તંત્રની આવે છે. અહીં જે વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જવા માટે નદી પાર કરીને જવું પડે છે. જે સીધા દ્રશ્યો Banas Tak News Network ના માધ્યમથી તમને જોવા મળી રહેશે. અહીંયા તમે જે રીતે જોઈ રહ્યા છો, બાળકો પોતાના ભવિષ્ય સાથે ચેડા કરીને પણ ભણવા જવા માટે મજબૂર બન્યા છે, કારણ કે જે જે નદી જેમાં જે જે પુલ બનાવવાનો છે એ પુલની માગણી પણ ઘણા સમયથી થઈ છે. આકોલી અને સાતસણ ગામ વચ્ચેનો જે રોડ છે ત્યાં કોઝવે બનાવવામાં આવે, જેથી કરીને અવર જવર કરતાં અભ્યાસ કરવા માટે જે બાળકો છે એમને તકલીફ ના ના પડે. હાલમાં ચોમાસાનો જે મોસમ છે અને એ મોસમની અંદર આપ જોઈ રહ્યા છો જે રીતે ઉપરવાસમાંથી પાણી આવતું હોય છે અને એ પાણીમાં થઈ અને નદી પાર કરી અને ભણવા જવા માટે વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. પોતાના વાલીઓ લેવા જાય છે અને મૂકવા જાય છે, પરંતુ જે ઉંમરના વિદ્યાર્થીઓ અહીંયા આપ મારા કેમેરામાં જોઈ રહ્યા છો તે જોતાં ચોક્કસથી મોટી બેદરકારી કહી શકાય કે આ જીવના જોખમે અભ્યાસ કરવા જવા માટે મજબૂર બન્યા છે, કારણ કે અહીંયા કોઈ રસ્તો નથી. ભણવા તો જવું છે, પરંતુ કયા રસ્તે જવું? બીજો કોઈ રસ્તો હોય તો અમને બતાવો તો અમે ભણવા જઈએ, કારણ કે ભણવા માટે કરી અને નદીમાં જે પાણી છે ઘૂંટણસમા પાણીમાં થઈ પસાર થઈ અને ભણવા માટે જવું પડે છે.
આકોલી સીપુ નદીમાં વિકટ પરિસ્થિતિ.
અહીંયા વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ પોતાના દીકરા દીકરીઓને ભણવા જવા માટે મૂકવા માટે મજબૂર બન્યા છે, કારણ કે એમને પણ પાણીમાંથી પસાર થઈ અને બાળકોને લેવા પણ જવું પડે છે અને મૂકવા પણ જવું પડે છે.
બાળકોને સ્કૂલથી આવવા માટે મોટી તકલીફ છે.
આ દાંતીવાડાનું આકોલી કે જ્યાંથી સીપુ નદી પસાર થાય છે અને સીપુ ડેમના ઉપરવાસમાં વધુ વરસાદ હોવાથી આપ જોઈ રહ્યા છો જે રીતે પાણીની આવક પણ વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે. આવા પાણીમાંથી બાળકો અવર જવર કરતા હોય છે અને ત્યાંથી ભણવા માટે જવા માટે મજબૂર બન્યા છે. કહી શકાય કે તંત્ર અહીં પહોંચે અને આની કોઈ વ્યવસ્થા કરવામાં આવે, અભ્યાસ અર્થે બાળકોને કઈ રીતે જવું અને કઈ રીતે ઘરે પાછું આવવું તેના માટે પોતાના વાલીઓ પણ સતત ચિંતિત હોય છે. અને આ દ્રશ્યો, આ નજારો તમે જોઈ રહ્યા છો. અહીંયા વિદ્યાર્થીઓ છે જે આ પાર આ કાંઠે સ્કૂલ છે, સામે કાંઠે ગામ છે અથવા ત્યાં એ લોકોના ખેતરો આવેલા છે, તો ત્યાંથી ભણવા જવું હોય તો આવી રીતે નદીમાં પસાર થઈને જવું પડે છે.
મિત્રો, દાંતીવાડા તાલુકામાં આકોલી ગામમાં જે બાળકો ભણવા જાય છે એમને બહુ તકલીફ છે.
હવે તમે સમજો કે આમાં જો વધારે પાણી આવે તો તમામ વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં કહી શકાય અને જીવના જોખમે અહીંયા અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે અને વાલીઓ મૂકવા માટે મજબૂર બન્યા છે.
સરકાર હજી સુધી કોઈ પગલાં લીધા નથી, કોઈ મુલાકાત લીધી નથી. એક બાજુ તો સરકાર એમ કહે છે કે નદીના પટમાં પૂરમાં કોઈએ ઉતરવું નહીં,
ક્યાંક ને ક્યાંક જવાબદાર અધિકારી, જવાબદાર તંત્ર અહીં પહોંચે અને આની કોઈ વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને કોઈ હોનારત ના સર્જાય, કારણ કે અહીંયા નાના બાળકો પણ જે પહેલાં બીજા ધોરણમાં બાળ મંદિરમાં અભ્યાસ કરતા હોય છે એવા બાળકો પણ આપ જોઈ શકો છો અહીંયા.
પણ અમારે આ બાળકોને કઈ રીતે ભણાવવા એનો મેન પ્રશ્ન. સરકાર હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી.
અને આ ખરેખર આનું ખૂબ મોટું ધ્યાન.